મિત્રો, હું છું મહીસાગર નદી અને પાછળ તમે જોઈ શકો છો કે પાણીનો પ્રવાહ કેટલો બધો છે. તો આજે પાણીનું લેવલ કંઈક વધારે છે, કારણ કે આજે છે અમાસ અને અમાસ હોય એટલે સવારે ચાર વાગે ઝાર આવેલો છે. અને આજે પડવો થયો છે. અહીંયા આગળ એક કાકા બેઠા છે, એ દાદાએ અમને કહ્યું છે કે આજે પડવો થયો છે, તો પડવાને લીધે સવારે ચાર વાગે ઝાર આવેલો છે. ચાર વાગે ઝાર આવેલો છે અને સાંજે કેટલા વાગે આવે? સાંજે છ વાગે. તો મિત્રો, તમારે જો ઝાર જોવો હોય, પાણીનું વહેણ જોવું હોય તો સાંજે છ વાગે આવશે. હવે ઝાર આવે એમાં એવું હોય છે કે પાણીનું જે વહેણ હોય એ ખંભાત દરિયાથી નીકળે અને આ સાઈડ વેરાખાડી નદી સુધી જાય અને વેરાખાડી નદીનું જે મંદિર છે ત્યાં ગોળ ફરીને ફરી પાછું ખંભાત દરિયામાં પાછું જતું રહે. તો ઝાર છે એની પાછળની સ્ટોરી આ છે. અને બીજું તો અત્યારે નેચર એકદમ સરસ છે, એકદમ પીસફુલ જગ્યા છે, શાંતિ છે, ઠંડો પવન આવે છે અને નદી કિનારે હોવ એટલે મજા તો એક નંબરની આવે. તો આ છે મહીસાગર નદી જે વાલોડમાં આવેલી છે. તો આપણે અત્યારે મંદિરનો વ્લોગ બનાવવાનો છે, પણ મંદિરે જવા માટે આ સાઈડના જે પગથિયા છે એ તૂટી ગયા છે, તો આપણે પાછળની સાઈડથી મંદિરે જવું પડશે, તો એ પણ કવર કરી લઈએ છે.